રામ રામ, જય માતાજી, કેમ છો બધા? મજામાં? તો બધા મજામાં દીશો ને? આપણે પણ મજામાં જ છે. તો નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે, અભિનંદન અને જય માતાજી. તો અત્યારે વાગી ગયો એક અને આપણે અત્યારે બપોરો કરવાનો. મારા મમ્મીનીને વીડિયો થોડો ઉતાર્યો છે, પણ અત્યારે હવે ખીચડી બનાવવાની, કેમ કે આમ શરદી, માથું દુખે એવું પણ અને વાહરા છે, ભાદરવાનો તડકો હોય એટલે વાદળા અને સવારમાં ઠાર હોય એટલે થોડુંક વાતાવરણ એવું હોય એટલે બીમાર પડી એવું. તો આપણે કામેથી જઈને આવી ગેસ ઉપર મારા મમ્મીએ મેકી દીધી ખીચડી વઘારવાની, અને મોઢે કડક લાગે અને ખાવાની પણ મજા આવે. તો આસુબેનને લીમડાની પથારી કરી હતી. એ લીમડાની પથારી શું માટે કરી આપણે મારા મમ્મીને પૂછી. રામ રામ ને જય માતાજી.
રામ રામ ને જય માતાજી. જ્યાં ચોખા હમા કરવું ભાત, દાળ, ખીચડી ફેરવવી છે ને,
હા, ચોખા ખીચડી વઘારવાની.
ખીચડી વઘારવી છે તે નાંધણ મૂકી દીધું છે વઘારે, અને હવે આ હોય ને તારે ખમા જોઈને અને પછી ઓરી દઉં.
મારા પણ મોતી મારે દીકરો.
તારું આપું મોટી જરા નીકળે છે. આસુબેન માંદા થઈ ગયા છે.
હા, તે ઓલું લીમડા કાંઈક ખાટલામાં પથારી કરેલી.
એ ઈ લીમડા ગઈટાનું ઓઠું છે કે આમ પથારીમાં લીમડો કે આપણે આમ પાથરીને અને એમાં છોકરાને કે મોટાને કુંવારીને તો એ તાવ ઉતરી જાય છે.
હા, એવું હોય.
એટલે આ ગઈટાનું બધું ઓઠું છે.
હા, ગઈઢા ગાડા દેશી જુગાડ તો સારો, લીમડાની વસ્તુ તો સારી આવે,
એટલે આજ ઈ કર્યું. હા, લીમડાની વસ્તુ એ કડવાશ કહેવાય. તે એ એટલે એનેથી ના ઈ કર્યું.
કડવાશ કહેવાય.
કમરાને કંઠી કરાવી આવી અને આસુબેન ઘડીક એમાં સૂતા હતા કલાક બે કલાક.
હમ
હવે અત્યારે બહાર આવીને બહાર બેઠા.
બેઠા હે.
હા, એટલે
આમાં ચાર્જિંગ તો હે ને એક્ટિવા
એમાં ચાર દિવસ હવે કઈ નાખ્યું,
મેકવાનું નથી
મૂકવાનું છે જ.
એમ થઈ ગઈ નહીં.
ખીચડી થઈ ગઈ હો.
બપોરામાં શું હે?
બપોરા જો બટેટાનું શાક છે, રોટલી છે, રોટલા છે, ખીચડી બનાવી, સાસ.
હા, અત્યારે શું કે આ વાતાવરણ એવું છે ને, વાદળા
હા, અત્યારે આ વાતાવરણ એવું છે એટલે તડકા નહીં સર.
એટલે ખીચડી ભાવે અત્યારે. બટેકાનું શાક ને બાજરીના રોટલા, ખીચડી. બપોરાનો ટાઈમ થઈ ગયો નહીં?
હા, બપોરનો ટાઈમ થઈ ગયો એટલે બપોરે કરવાનો છે.
હા
આસુબેનને, નાનાને, મોટા માસીને બધાને બોલાવી બપોરે કરી.
હા.
ગામ ગયા હોય. માનસીબેન આજ આવવાનું કે હવે ઘડીક
વિપુલભાઈ ગામ ગયા
વિપુલભાઈ ગામ જવાનું કહેતા પણ આજ તો કામે જઈને પછી
છે આશાપુરા
આશાપુરે જવાનું કહેતા ખરા, હજી કામે ગયા.
છે.
માતાજી જે આસુબેનને પોળિયો તાવ આવી જાય કે આ લીમડા બધા એમ કે ગઈતા વખતના કે લીમડાની ગોળ કરે ને એટલે તાવ હોળિયો ન આવે. કે આજ લીમડો જો પાડી આવી કેટલો.
લીમડો પાડીને અને આ જો આને પથારી કરી દીધી છે અને હુવાઈ છે. એટલે આપણે આજે આ ખતરો કરવો છે કે આનેથી જો હરખું આવી જાય છે. દવા લઈ આવ્યા, કમરાને કણસી કરાવી, કોઈ હરખું નહોતું આવતું, એટલે આજ લીમડાની પથારી કરી. આ કડવાશ કહેવાય, એટલે આનેથી હરખું આવી જાય. આપણે બધા કામમાં લીમડો લઈ, કોઈ તાવ આવે, કોઈ આવે, બધું એમાં લઈ લીમડો. એટલે આજે એ અખતરો કર્યો.
આસુબેનને લીમડાની પથારી કરી દીધી, એટલે કડવા લીમડાની પથારી કરી છે. એટલે તાવ બહુ જ આવી ગયો છે. ગઈઢા કહેતા હોય, અમારે ઓઠા કહેતા હોય ગઈઢા કે લીમડા પથારી કરે ને એટલે સારું થઈ જાય, તાવને વહી જાય, કડવાશ. તો શેટી છે, શેટીમાં પછી આપણે જો ગાડલું રાખ્યું, ગાડલા ઉપર પછી લીમડાની પથારી. જો કમરાની કંઠી પણ બાંધી છે. જો લીમડાની પથારી કરી છે.
ખાવા માંડ્યા છે, એકદમ તો શાક કરી નાખ્યું અને પાછા આવા કારેલા થઈ ગયા છે. અને જો ફાલે આવવા માંડ્યો છે, બધે જો ફાલ આવવા માંડ્યો છે, કારેલા ખાવા માંડ્યા છે. એકદમ શાક કરી નાખ્યું અને હવે જો આ પપૈયા બે વાયા, એ જ મોટા થઈ ગયા. આંબો વાયો છે, આંબો એવો પાંજરો, અને આસોપાલવના બી વાયા હતા, એમાં આસોપાલવ થઈ ગયા, પગે પાંદડે થઈ ગયા. અને આન કરે આંબો મોટો જબરો થઈ ગયો. આ આંબો હાવ આવડો ખાતો, પણ હવે અસલ થઈ ગયો, ત્રણ ડાયરે થઈ ગયો. આ ફૂલડા વાયા અશ્વિનભાઈ, મોટા ફૂલડા થાય જો આ ફૂલડા. મરચી અહીંયા ખાલી રીંગણી મરચી કાલ પાય પેલા રોપ કર્યો હતો ને હવે રોપ કરીને પછી અહીં સોંપી. હવે મોટી મોટી થઈ જઈ છે. કાલ પાણી બધી પાયું રીંગણીને, રીંગણી થઈ છે. અને ચોરી પાછી વાવી હતી, પાછી પાંગરી બીજી અને મરચી આઈન કરી. હા, મારા દેરાને એના દીધી હતી. આવડી મોટી થઈ ગઈ, હવે એવડી થઈ ગઈ, હવે ફાલ આવશે. આ જાંબુડો જો કેવડો થઈ ગયો, બાવર ને બધું ઝેરું થઈ જાય છે. ટમેટા ટમેટા કાસા આવવા મહિના, પણ આ પરદેશી કહેવાય, દેશી નથી. અડવીને પાંદડા એકદમ તો થઈ ગયા ને એવું કરી નાખ્યું, પાછા થઈ ગયા, હવે પાછા કરવાના છે. ટમેટીમાં ફાલ આવી ગયો છે, મરચીમાં ફાલ આવવા માંડ્યો છે, ફાલ આવવા માંડ્યો છે. આ દેશી તવા મરચી હાવ. અમારે આવ કારેલા આમાંથી ને કેટલાય ઉતાર લીધા. આનકો રીંગણી છે, ટમેટી છે.
હા, શેરડી હાંસા જો આ બધા આને આમ આમ કરી નાખીને એટલે હાંસા વધતા જાય. આવી રીતે કરી નાખવાનું એટલે આ શેરડી હાંસા જો મોટા થઈ જાય. આ હાંસા થઈ ગયા.